કચ્છમાં ગોપાલ ઇટાલીયાની જાહેર સભાની અંદર હોબાળો મચી ગયો. જાહેર સભાની અંદર એક વ્યક્તિ સ્ટેજ ઉપર ચડી ગોપાલ ઇટાલીયાને સવાલો પૂછવા લાગ્યો અને વિસાવદરમાં શું વિકાસ કરી દીધો તેવા સવાલો કર્યા. ગોપાલ ઇટાલીયા સવાલોના જવાબ આપવાના બદલે સામે સવાલો પૂછવા લાગ્યા. સભાની અંદર સવાલો પૂછવામાં આવતા અફડાતફડીનો માહોલ જોવા મળ્યો હતો. ગોપાલ ઇટાલીયાના અને આમ આદમી પાર્ટીના સમર્થકો ભાગદોડ મચાવી મૂકી હતી અને સભાની અંદર રહેલા લોકો નાચવા લાગ્યા હતા. જાહેર સભામાં ગોપાલ ઇટાલીયાને સવાલો પૂછવામાં આવતા ગોપાલ ઇટાલીયા મશ્કરી કરી સવાલો પૂછનાર વ્યક્તિને મજાકમાં ખપાવી દીધો હતો. વિસાવદરમાં ગોપાલ ઇટાલીયાની જીત બાદ તેણે શું કામ કર્યા તેવા સવાલો કરવામાં આવ્યા હતા, પરંતુ ભારત માતા કી જયના નારા લગાવી વાતને ટાળવાનો પ્રયાસ કર્યો હતો. જાહેર સભામાં આવેલા આમ આદમીના અને ગોપાલ ઇટાલીયાના સમર્થકો અને સવાલો પૂછનાર વ્યક્તિઓ સામે બોલાચાલીનો માહોલ પણ જોવા મળ્યો હતો અને સભાની અંદર ખૂબ મોટો હોબાળો પણ થયો છે. હાલ તો ગોપાલ ઇટાલીયા જ્યાં પણ સભા કરે છે ત્યાં સવાલોની વણઝાર શરૂ કરવામાં આવે છે અને ગોપાલ ઇટાલીયા વિરોધી પક્ષને અને લોકોને ઇગ્નોર કરે છે અને મશ્કરીમાં કાઢી અને લોકો સાથે કોઈપણ પ્રકારના સવાલોના જવાબ આપતા નથી તે પ્રકારની સ્થિતિ ઊભી જોવા મળી રહી છે.
માં ચૂંટાયા છે એ દરમિયાન આપે વિકાસના જે કાર્યો કર્યા ને એ આપણે જનતા સુધી. અને બીજો પ્રશ્ન એ કે ચૂંટાયા બાદ આપ વિસાવદરમાં કેટલા દિવસ રોકાણ કર્યું છે એ અમે જનતાને જણાવશો. બે પ્રશ્ન.
આપણું નામ છે?
બહાદુરસિંહ જાડેજા.
સાંભળો, આખું નામ, આપણું ગામનું નામ બધાને કહો તો સાંભળ્યા કોણ પૂછીને વહી ગયું.
મારું નામ બહાદુરસિંહ જાડેજા, ગામ નખત્રાણા, તાલુકો નખત્રાણા.
એ અહીંયા પ્રશ્ન પૂછવા જ આવ્યા હતા સ્પેશિયલ એમ? હા, વાલો જવાબ આપજો છે ને. હારું હારું, કાંઈ વાંધો નહીં. ના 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 ના, કાંઈ બહુ સારું. બીજું કઈ રહી નથી ગયું ને? વાહે ગોહો નો કાઢતા, પછી નો કહેતા હાલ્યો માય હજુ.
તો આપણે સભાનું કામ આગળ વધારીએ.
ભારત માતા કી વંદે. હવે બધાને નમ્ર વિનંતી છે, તમામ પોતાનું સ્થાન લઈ લેશો એટલે આગળનો કાર્યક્રમ ચાલુ રાખીએ. ભારત માતા કી.
હાજી દોસ્તો, અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ, ભારત માતા કી જય, જવાન. હવે હું જવાબ આપું કે ભાઈ અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે.
તમે ચાલુ રાખો, ચાલુ રાખો, ચાલો.
ભારત.
માતા કી. હવે આપણે ચાલુ કરીએ આપણી વાત ઉપર. એ ભલે એની રીતે અરે હું તો વયો જ જઈશ, મારું થોડું અહીં ઘર છે. હવે ભાઈ, ભારત માતા કી જય, જવાન. હવે હું જવાબ આપું કે ભાઈ, અહીંયા આ પ્રશ્ન પૂછવા આવ્યા છે તો કદાચ એવું પૂછશે કે આ ગાંધીધામમાં દારૂ વેચાય છે એના હપ્તા કયા ભાજપના ધારાસભ્ય સુધી જાય છે? દોસ્તો, આજે આમ આદમી પાર્ટીની આખા ગુજરાતમાં જે લહેર ઉપડી છે એનાથી આને પેટમાં દુખવા માંડ્યું છે દોસ્તો. પણ હવે આની બીજી કોઈ દવા નથી, હવે તો વિસાવદર વાળી થવાની જ છે. આખું બધું ઓલ ગુજરાતમાં થવાનું છે દોસ્તો, એને કોઈ નહીં રોકી શકે. જનતાને ખૂબ દબાવવાની કોશિશ આવી રીતે 30 વર્ષોથી કરી છે આ ભાજપ વાળાએ. જ્યાં હોય ત્યાં દબાવવાના, પોલીસના માધ્યમથી દબાવે, ગુંડા મોકલીને દબાવે. પણ હું ગોપાલ ઇટાલીયા ભાજપના ગુંડાથી ડરવા વાળો માણસ નથી દોસ્તો. અમે કોઈ આ ગુંડા ગુંડાઓથી ડરતા નથી દોસ્તો. અમે ખુલ્લે આમ ખેડૂતો માટે, ગુજરાતની જનતા માટે કામ કરીએ છીએ અને એટલે આ બધાને પેટમાં તેલ રેડાય છે દોસ્તો. આજે કચ્છની અંદર અનેક પ્રકારના પ્રશ્નોથી, સમસ્યાઓથી લોકો દુખી છે. એ બાબત ઉપર ધ્યાન આપવાના બદલે ભાજપ જે ધંધા કરે છે એ ધંધા બિલકુલ ગેરવ્યાજબી છે દોસ્તો. જેટલી જેટલી રીતે આમ આદમી પાર્ટીને રોકવાની કોશિશ કરવામાં આવશે એનાથી આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર કામ કરવાની છે દોસ્તો. ડર, દાબ, દબાણ અને દંડાનું શાસન નહીં ચાલે, જનતાનું શાસન આવી રહ્યું છે દોસ્તો ગુજરાતમાં. અમે કોઈનાથી ડરવા બરવા વાળા નથી, કેમ કે ચાઇના ક્લેના ધંધા અમે નથી કરતા, જમીન પચાવવાના ધંધા અમે નથી કર્યા, દારૂ વેચવાના, ડ્રગ્સ વેચવાના ધંધા અમે નથી કર્યા. અને એટલે ભાજપના એક પણ ગુંડાઓથી અમે ડરવાના નથી દોસ્તો. આટલી વાત હું ભાજપના લોકોને કહી દેવા માંગુ છું સાથીઓ. આ